નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, shreeji classes YouTube ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. હાલમાં યોજાનારી અથવા તો હવે જે પરીક્ષાઓ યોજાવાની છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ, તેમાં gujarati વિષયમાં વ્યાકરણ ટોપિકમાં રૂઢિપ્રયોગો અને કહેવતો વિશે આજના વિડીયોમાં હું તમને જણાવીશ. તો સૌથી પહેલાં લઈ લઈએ રૂઢિપ્રયોગો, જેમાં જીવ મોટો હોવો એટલે કે મોટા જીવનું હોવું, એટલે કે ઉદાર હોવું. ત્યારબાદ છે બે વેણ કહેવા, એટલે કે ભલામણના બે શબ્દો કહેવા. ત્યારબાદ છે હૃદયનો રસ મુખમાં આવવો, એટલે કે હૃદયમાં જે હોય તે મુખ ઉપર આવી જવું, એટલે કે ભાવ વિભોર થઈ જવું. ત્યારબાદ છે લાજ કાઢવી. લાજ કાઢવી એટલે કે ઘૂમટો તાણવો. ત્યારબાદ માનતા ફળવી એટલે કે માગેલું મળી જવું. આપણે કહીએ છીએ કે આપણે જે માનતા શેના માટે લઈ કે કોઈ એવું કાર્ય હોય કે એ કાર્ય થવામાં બહુ અઘરું હોય અને એ જો કાર્ય થઈ જાય તો આપણી માનતા ફળી કહેવાય, એટલે કે માગેલું જે આપણે હતું તે આપણને મળ્યું કહેવાય. ત્યારબાદ છે ધૂરા ઘોંસરી નીકળી જવી, એટલે કે કશી જવાબદારી ન હોવી, કોઈ પણ પ્રકારની જવાબદારી ન હોય એને ઘૂરા ઘોંસરી નીકળી જવી કહેવાય. ઘોંસરી ઉપાડવી એટલે કે ઘોંસરી ઉપાડી લેવી, જવાબદારી લઈ લેવી. જીવ જરાક જેવડો હોવો, અમુકના જીવ જે હોય છે એ જરાક જેવડા હોય એટલે કે એનો જીવ ટૂંકો હોય છે, એટલે કે કંજૂસ સ્વભાવના હોવું. ત્યારબાદ છે પ્રસિદ્ધ કરવું એટલે કે જાહેર કરવું. નજર ચૂકવવી, થાપ ખવડાવવી. નજર ચૂકવીને ગઠિયો પૈસા લઈ ગયો, એટલે કે નજર ધ્યાન નહોતું, એટલે કે ધ્યાન ન હોય ત્યારે ચોર જે છે તે પૈસા ઉપાડી ગયો. ત્યારબાદ છે જીવ હેઠો બેસવો એટલે કે નિરાત અનુભવવી. દીન મુદ્રા હોવી, ગરીબડો ચહેરો હોવો. નવું રમકડું મળવું એટલે કે સમય પસાર કરવા માટે કોઈ મળી જવું, તેને કહેવાય નવું રમકડું મળવું. ત્યારબાદ છે કોઈની સાડી બહાર ન રાખવી એટલે કે કોઈની દરકાર ન રાખવી, એટલે કે કોઈની જરૂર ન હોવી. માખીની જેમ મરવું એટલે કે વધુ સંખ્યામાં ટપોટપ મરવું.
ત્યારબાદ છે જિંદગી મોડી થઈ જવી એટલે કે જીવન નીરસ બની જવું. ત્યારબાદ આવે છે લુડકી જવું એટલે કે મૃત્યુ થઈ જવું, મરી જવું. તારાજ થઈ જવું એટલે કે પાયમાલ થઈ જવું. હિજરત કરી જવું એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ હિજરત કરવી, વતનનો ત્યાગ કરીને ચાલ્યા જવું. રસના ઘૂંટ પીવા, ખૂબ જ આનંદ માણવો. આંખો પહોળી થવી એટલે કે આશ્ચર્યચકિત થઈ જવું. જીવન સંકેલી લેવું, મૃત્યુ પામવું. જીવનને સંકેલી નાખવું એટલે કે જીવનને પૂરું કરી નાખવું, મૃત્યુ પામવું. હાકાવાળા થઈ જવું એટલે બે બાકડા થઈ જવું. હડિયાપટ્ટી કરવી, હડિયાપટ્ટી એટલે કે દોડાદોડી કરવી. ત્યારબાદ છે ખીલો થઈ જવું એટલે કે સ્થિર થઈ જવું. હાલા હડિયું કરવા એટલે કે ખાવાના સાસા પડવા. સડક થઈ જવું એટલે કે ઓચિંતા આઘાતથી મૂઢ થઈ જવું. ત્યારબાદ છે ખાટલા વચાળ રહેવું એટલે કે પરિસ્થિતિમાં કોઈ ફરક પડવો નહીં, એટલે કે ખાટલા ઉપર જ રહેવું, એટલે કે કોઈ પરિસ્થિતિમાં કોઈ પણ જાતનો ચેન્જીસ એટલે કે ફેરફાર પડવો નહીં. ત્યારબાદ આંખો ફાટી જવી એટલે ખૂબ જ આશ્ચર્ય અનુભવવું. નાત જાતમાં પૂછાવું એટલે કે આબરૂ વધવી. બે માણસો વચ્ચે જે આબરૂ વધે છે તેને નાતમાં પૂછાવું કહેવામાં આવે. ત્યારબાદ છે ગોઠણ છૂટા પડવા એટલે કે કામ ધંધે વળગવું. મોં ફાટી જવું એટલે કે આશ્ચર્ય પામવું. તો ચાલો હવે આગળ આપણે થોડીક કહેવતો પણ જોઈ લઈએ. આ કહેવતોમાં સૌથી વધુ વખત સાંભળવા મળતી એક કહેવત છે કે જે છે પાકે ઘડે કાંઠા ન ચડે. યોગ્ય સમયે જે કરવાનું હોય તે ન કરતા પછીના સમયે કરવામાં આવે તો તે પ્રયત્ન વ્યર્થ નીવડે છે, જેને કહેવાય છે પાકે ઘડે કાંઠા ન ચડે. એટલે કે ઘડો કાચો હોય ત્યારે તેમાં કાંઠો તમે ચડાવી શકો, પણ સમય વહી જાય અને ઘડો પાકો બની જાય ત્યારે તમે એમાં કાંઠો ન ચડાવી શકો. ત્યારબાદ છે જીભને હાડકું ન હોય. હાડકા વગરની જીભ તો ગમે તે બાજુ વળી જાય, ન બોલાવાનું બોલી નાખે, એટલે કે ન બોલવાનું જે બોલી નાખે એના માટે આ કહેવત વપરાય છે, જીભને હાડકું ન હોય.
ત્યારબાદ છે જળ વહી ગયે સી સોચના. યોગ્ય સમય વીત્યા પછી સમજ આવે તેનાથી કોઈ લાભ થતો નથી. ત્યારબાદ છે મનમાં હોય તો માળવે જવાય. ઈચ્છા હોય તેવું જ થાય. જો તમે ઈચ્છતા ન હોય, એટલે કે તમારું મન ન હોય, તો એ કામ આપણાથી થઈ શકતું નથી. ત્યારબાદ છે પથ્થર ઉપર પાણી, એટલે કે પથ્થર ઉપર પાણી રેડો તો એના ઉપર કોઈ જ અસર થવાની નથી. એટલે કે પથ્થર ઉપર પાણી જે કહેવત છે તેનો અર્થ છે કંઈ અસર ન થવી. કાગડો દહીં થરું લઈ ગયો, એટલે કે અયોગ્ય પાત્રને સુંદર વસ્તુ પ્રાપ્ત થાય. ખાસ કરીને લગ્નમાં જે જોડીઓ હોય છે, ક્યારેક આપણને એવું જોવા મળે છે કે અયોગ્ય પાત્ર હોય તેને સુંદર વસ્તુ પ્રાપ્ત, એટલે કે સુંદર સ્ત્રી હોય તો પુરુષ અને પુરુષ હોય તો સ્ત્રી, એ રીતે પ્રાપ્ત થતી હોય ત્યારે આ કહેવતનો ઉપયોગ વધુ પડતો જોવા મળે છે. ત્યાર પછી છે આંધળાની પાસે આરસી શા કામની, એટલે કે મૂર્ખ આગળ જ્ઞાનની મોટી વાતો કરવાનો કોઈ જ ફાયદો થતો નથી. ત્યારબાદ છે રામ રાખે તેને કોણ ચાખે. જેને ઈશ્વરનું રક્ષણ હોય તેને કદી કોઈ કશું કરી શકતું નથી. ત્યારબાદ છે પોથીમાંના રીંગણા, એટલે કે પારકાને ઉપદેશ આપવો પણ પોતે તે પ્રમાણે અનુસરવું નહીં, એને કહેવાય પોથીમાંના રીંગણા. એટલે કે બીજાને ઉપદેશ આપણે આપ્યા કરી પણ આપણા જીવનમાં આપણે એ વસ્તુને અનુસરતા નથી, તો તેના માટે પોથીમાંના રીંગણા કહેવત પ્રચલિત છે. ત્યારબાદ છે ઢમઢોલમાં હે પોલ, એટલે કે કેવળ દેખાવાની મોટાઈ કરવી, ઓમ કાંઈ હોય નહીં પણ વાતો તમે મોટી મોટી કરો, તેના માટે ઢમઢોલમાં હે પોલ કહેવત વપરાય છે. ત્યારબાદ છે હૈયે તેવું હોઠે, એટલે કે મનમાં જે હોય તે બહાર આવે તેને હૈયે તેવું હોઠે તેમ કહેવાય. ત્યાર પછી એક બહુ જ પ્રચલિત કહેવત છે, મા તે મા, બાકી બીજા બધા વગડાના વાહ, એટલે કે માની સરખામણી બીજા કોઈ પણ સાથે થઈ શકે નહીં. ગા વાળે ઈ અરજણ, એટલે કે મહત્વ વ્યક્તિનું નહીં કાર્યનું હોય, એટલે કે આ કાર્ય મહત્વનું જે વ્યક્તિ કરે છે એ જ વ્યક્તિ સાચો. ત્યારબાદ છે આપ મુવા વિના સ્વર્ગે ન જવાય, એટલે કે સુખ સંપત્તિની ઈચ્છા રાખનારે પોતે જ ખૂબ જ મહેનત કરવી પડે.
ત્યારે તમે આગળ વધી શકો, એટલે કે સ્વર્ગે સીધાવી શકો. ત્યારબાદ છે, લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે મોં ધોવા ન જવાય. એટલે કે આપણા જીવનમાં જે તકો આવેલી હોય છે એ તકોને વહેલી તકે ઝડપી લેવી જોઈએ અને એને જતી ન કરવી જોઈએ. ત્યારબાદ છેલ્લી બે કહેવતો છે કે આંખ પાપણને જોતી નથી. એટલે કે જે પોતાનું છે એની જાણે અજાણે ઉપેક્ષા થતી હોય છે, કે જે પોતાનું છે એને આપણે ઓળખી શકતા નથી આપણી પાસે હોવા છતાં, તો તેના માટે આ કહેવત વપરાય છે. ત્યાર પછી છે, લાલો લાભ વગર લોટે નહીં. અમુક વ્યક્તિ સમાજમાં એવા હોય છે કે જે લાભ વગર કોઈને કાંઈ વ્યવહાર કરતા નથી, તો તેના માટે કોઈ વ્યક્તિ લાભ થતો હોય ત્યારે જ જાહેરમાં વર્તન, એટલે કે વિચિત્ર વર્તન કરે છે, તો ત્યારે આ લાલો લાભ વગર લોટે નહીં આ કહેવત વપરાય છે. જો મિત્રો, તમે gujarati vyakaranના આવા નવા જ નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરશો અને વ્યાકરણના કયા મુદ્દાઓને તમે જોવાનું પસંદ કરશો તે નીચે કોમેન્ટ કરીને અવશ્ય જણાવશો. આભાર.